સુરતમાં ગુનાખોરી રોકવા માટે પોલીસ દ્વારા સતત આગ્રહ પગરા લેવામાં આવી રહ્યા છે ત્યારે ઝોન છ પોલીસ દ્વારા બિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે વિસ્તારના તોતેર અસામાજિક તત્વોને બોલાવીને સખત સૂચનામાં આપવામાં આવી તમામ લોકો મિલકત સંબંધિત ગુનામાં આરોપી છે અને હાલ જામીન પર છે તેઓ એકઠા કરીને પોલીસે ચીમકી આપતા કહ્યું કે ફરી કાયદો તોડશો તો પાસા હેઠળ ધકેલવામાં આવી શકે છે સુરત ઝોન છમાં આવતા અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનના કુલ તોતેર આરોપીઓને એકઠા કરવામાં આવ્યા આ બધા આરોપીઓ વિવિધ ચોરી ગરબોડ ચોરી તથા મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા છે બોલાવાયેલા આરોપીને પોલીસે ચેતવણી આવી છે કે જો ભવિષ્યમાં કોઈ ગુનામાં પકડાશે તો તેમના વિરુદ્ધ તડીપાર કે પાસા હેઠળ કડક કાર્યવાહી કરાશે તેમ પોલીસ તરફથી જણાવવામાં આવ્યું હતું આજ રોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના હેઠળ આજે ઝોન સિક્સના ટોટલ આઠ પોલીસ સ્ટેશનના તોતેર આરોપીઓ જે મિલકત સંબંધી ગુનામાં આવ્યા હતા અને જામીન પર છૂટ્યા હતા તેવા પોતેર આરોપીઓને આજે બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરવામાં આવ્યા હતા દરેકને સૂચના આપવામાં આવી કે પોલીસની તમારી પર વોચ છે તેમના લેટેસ્ટ ફોટા લેવામાં આવ્યા લેટેસ્ટ મોબાઈલ નંબર લેવામાં આવ્યા તથા તેમણે એ પણ સૂચના કરી કે તમે હવે કાયદાના ધોરણે પોતાનું જીવન ગુજારો અન્યથા પોલીસ તમને બીજા ગુનામાં લેશે બીજો ગુનો કરશો અને પાસા તળી પર જેવા સખત અડકાતી પગલા તમારા લેવામાં આવશે આમાં આ રીતે દરેકને સમજ કરવામાં આવી બધા ગુનેગારો કયા કયા પ્રકારના ગુનાઓ કર્યા હતા અને કઈ રીતના લીધા હતા આ જે ગુનેગારો છે તેઓ અલગ અલગ મિલકત સંબંધી એટલે ચોરીમાં ઘરફોડમાં એવા અલગ અલગ મિલકત સંબંધી ગુનામાં સંડાવેલા ગુનેગારો હતા